નમસ્કાર મિત્રો, રામ રામ દરેક મિત્રોને. The Aavkar ચેનલમાં દરેક મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, વાત કરીએ તો હવામાન ખાતાની, તો હવામાન ખાતા હજી 2 દિવસ નું હાઈ એલર્ટ કરવામાં આવ્યું છે અને હવામાન ખાતાએ જે 2 દિવસમાં પણ આગાહી કરવામાં આવી છે કે અમુક વિસ્તારોમાં પણ જે વરસાદ ખૂબ જ પડી રહ્યો છે. જેમાં રાજકોટની વાત કરીએ, રાજકોટમાં ગઈકાલે જે વરસાદ પડ્યો છે, હું તમને એ વિડીયોના માધ્યમથી બતાવી રહ્યો, જે કરા અને જે પવન ફૂંકાયો છે. અને મિત્રો, અમુક જે આપણા બનાસકાંઠાની વાત કરીએ તો બનાસકાંઠામાં ડીસામાં પણ વરસાદ બહુ જ પડ્યો છે ગઈકાલે અને હજી 2 દિવસની હવામાન વિભાગે આગાહી આપી છે. તો મિત્રો, હું વિડીયોના માધ્યમથી હું તમને એ વિડીયો બતાવું રાજકોટનો. તો મિત્રો, આ વિડીયો વધુમાં વધુ શેર કરજો, કોમેન્ટ કરજો અને અમારી ચેનલમાં નવા મિત્રો આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. દરેકને આ વિડીયો પૂરેપૂરો જોજો અને આ વિડીયો વધુમાં વધુ શેર કરજો તમારા ગ્રુપમાં અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
જોઈ લેજો, આવું ક્યાંય નહીં જોયું હોય નુકસાન થાય, ખેડૂત મરી જવાના. જોઈ લો આ ખેડૂતની દિશા, જોઈ લેજો.